નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત કરીશું આજે તારીખ 29 જૂનથી લઈને 7 જુલાઈ સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, ક્યાં પડી શકે છે વધુ વરસાદ, ચોમાસાની ગતિ અત્યારે કેટલી ચાલી રહી છે અને કયા વિસ્તારોમાં વરસાદની શક્યતા વધુ રહેલી છે, તમામ પ્રકારની માહિતી એક વિડીયોમાં આપી દઈશું. મિત્રો, અત્યારે વાત કરીએ તો ગુજરાત ઉપર એક મધ્યમ સ્તરનું સાયક્લોનિક સિસ્ટમ સર્જાયું છે. એટલે મિત્રો, ગુજરાતના અનેક ભાગોમાં છાંટાછૂટી અથવા તો હળવા મધ્યમ વરસાદી ઝાપટા થશે. ગુજરાતમાં એક વાદળછાયા વાતાવરણ સાથે સાર્વત્રિક વરસાદનો માહોલ સર્જાશે, પરંતુ મિત્રો, સાર્વત્રિક વરસાદના એંધાણ ખૂબ જ ઓછા છે. તમને સ્ક્રીન ઉપર દર્શાવીએ છીએ તે મુજબ કયા વિસ્તારોમાં વરસાદની શક્યતા થોડી વધુ છે તો કચ્છના ઉત્તરી પટ્ટામાં, જેમાં ખાવડા સહિત અનેક વિસ્તારો, ઉપરાંત કચ્છના દક્ષિણ પટ્ટામાં પણ વરસાદની શક્યતા છે. બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લીના રાજસ્થાન સાઈડના જે બોર્ડરીય વિસ્તારો છે તેમાં પણ વરસાદની શક્યતા વધુ છે. દાહોદ, પંચમહાલ, ખેડા, અમદાવાદ, ગાંધીનગરનો દક્ષિણી પટ્ટો, આણંદ, વડોદરા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના કોઈ કોઈ વિસ્તારમાં ભારે વરસાદ થઈ શકે છે. ભાવનગર, અમરેલી, જૂનાગઢ અને ગીર સોમનાથના પણ કોઈ કોઈ વિસ્તારમાં ભારે વરસાદની શક્યતા રહેલી છે. ત્યારે મિત્રો, મધ્યમ સ્તરના વરસાદની વાત કરીએ તો કચ્છનો દક્ષિણી પટ્ટો, પૂર્વ સાઈડનો વિસ્તાર અને પશ્ચિમ તરફના વિસ્તારો, બનાસકાંઠાનો દક્ષિણ અને પશ્ચિમ તરફનો વિસ્તાર, પાટણ, મહેસાણા, સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, રાજકોટ, પોરબંદર, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર અને ગાંધીનગરના પણ ઉત્તરી પટ્ટામાં એક મધ્યમ સ્તરનો વરસાદ અથવા તો છાંટાછૂટી થાય તેવી શક્યતા છે. ત્યારે મિત્રો, જે ગ્રીન કલરના ડોટ છે તેમાં વરસાદની શક્યતા ખૂબ જ ઓછી રહેલી છે. જો કોઈ જગ્યા લોકલ ડેવલપમેન્ટ થાય તો જે તે વિસ્તારમાં વરસાદની શક્યતા રહેલી છે, બાકી જે તે વિસ્તારમાં વરસાદની શક્યતા ઓછી છે. એટલે મિત્રો, ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્રનો દક્ષિણી પટ્ટો, દક્ષિણ ગુજરાતના સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ અને મધ્ય ગુજરાતના પણ પૂર્વ તરફના વિસ્તારમાં આજ રોજ વરસાદની શક્યતા વધુ છે. તારીખ 30 જૂને પણ આ જ વિસ્તારોમાં વરસાદની શક્યતા છે અને 1 જુલાઈથી વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર ઘટાડો થશે, જેમાં 1થી લઈને 5 તારીખ સુધીમાં નોંધપાત્ર ઘટાડો થાય તેવી શક્યતા છે અને 6થી 7 તારીખ બાદ, એટલે કે 6 અથવા તો 7 જુલાઈ બાદ ફરીથી વરસાદની સિસ્ટમ સક્રિય થતાં ગુજરાતમાં વરસાદનો રાઉન્ડ આવી શકે તેવી શક્યતા છે. એટલે મિત્રો, આગામી 48 કલાક હજુ પણ વરસાદનું જોર વધારે રહેશે, ત્યારબાદ વરસાદની તીવ્રતામાં થોડો ઘટાડો પણ થાય તેવી શક્યતા દેખાઈ રહી છે. ત્યારે મિત્રો, બીજી તરફ ચોમાસાની પણ વાત કરી દઈએ તો ચોમાસું અત્યારે ઝડપથી આગળ વધી રહ્યું છે. ભારતના અંદાજિત 85થી 90% વિસ્તારને ચોમાસાએ આવરી લીધો છે, જે આનંદના સમાચાર છે. દિલ્હી સહિત અનેક વિસ્તારમાં તો 10 ઇંચ કરતાં પણ વરસાદ વધારે નોંધાઈ ગયો છે. અને મિત્રો, લખવું હોય તો લખી રાખજો, ભલે અત્યારે ગુજરાતમાં વરસાદ ન થાય, પરંતુ ગુજરાતના જે નદીઓ છે ઉપરાંત ડેમ છે તેમાં પણ પાણીની આવક ભરપૂર થવાની છે. કારણ કે ફક્ત ગુજરાતનો જ વરસાદ નહીં, પરંતુ ઉપરવાસમાં જે વરસાદ પડશે તેના લીધે થઈને પણ નદીઓમાં ઘોડાપૂર આવવાનું છે અને ડેમમાં જળ સપાટીમાં ભયંકર વધારો થાય તેવી શક્યતા છે. ઉત્તર ભારતમાં થતા વરસાદને કારણે તેની અસર આપણને મધ્ય ભારત અને ગુજરાતને પણ જોવા મળશે, એટલે પાણીની આવકમાં જોરદાર વધારો થનારો છે. અને આવનારા દિવસો એટલે કે 7 જુલાઈ બાદ ફરીથી વરસાદનો રાઉન્ડ શરૂ થશે. ઘણા મિત્રો આ વરસાદ નથી થતો એટલે નારાજ છે, કમેન્ટ પણ કરી રહ્યા છે. પરંતુ મિત્રો, જણાવી દઈએ કે જૂન મહિનો એ ચોમાસાનો શરૂઆતનો મહિનો ગણી શકાય છે, કે જેમાં આપણે એટલી મોટી આશા તો ન જ રાખી શકીએ. ખાસ કરીને જુલાઈ મહિનાથી વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર વધારો થશે, કારણ કે સિસ્ટમ અવારનવાર બનતી જણાશે અને સિસ્ટમને બનવાના જે પરિબળો છે એ જુલાઈ મહિનામાં આપણને વધુ દેખાઈ રહ્યા છે. એટલે જુલાઈ મહિનો આપણને એક સારો મળી રહે તેવી શક્યતા દેખાઈ રહી છે. એટલે મિત્રો, જે વિસ્તારોમાં વરસાદ નથી થતો તે મિત્રોએ નારાજ થવાની બિલકુલ જરૂર નથી. વરસાદ મિત્રો સંપૂર્ણપણે મળવાનો છે. ગુજરાતમાં 93થી લઈને 104% સુધીનો સાર્વત્રિક વરસાદ એટલે કે સરેરાશ વરસાદ આપણને જોવા મળે તેવી શક્યતા દેખાઈ રહી છે. ઉપરાંત આવનારા ચોમાસું એટલે કે અત્યારે ચોમાસું ચાલી જ રહ્યું છે, પરંતુ ચોમાસામાં સૌરાષ્ટ્રના જૂનાગઢ સહિત અનેક વિસ્તારમાં 10 ઇંચથી લઈને 25-25 ઇંચ સુધીના વરસાદ એક દિવસમાં થાય તેવી શક્યતા છે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતનો પૂર્વ તરફનો વિસ્તાર અને દક્ષિણ ગુજરાતના પણ કોઈ કોઈ ભાગોમાં 8 ઇંચથી લઈને 20-20 ઇંચ સુધીના ચોમાસામાં એક જ દિવસમાં વરસાદ થાય તેવી શક્યતા દેખાઈ રહી છે. એટલે મિત્રો, વરસાદને લઈને ચિંતાના સમાચાર નથી. થોડું પ્લસ માઇનસ રહેશે, થોડું વેરિએશન રહેશે, પરંતુ વરસાદ ગુજરાતમાં સારામાં સારો આ ચોમાસામાં મળવાનો છે, એટલે કોઈ ચિંતાના સમાચાર દેખાઈ નથી રહ્યા. હવે મિત્રો, એક મેપના માધ્યમથી તમને સમજાવવાનો પ્રયત્ન કરીશું કે અત્યારે રેઇન બેઝ ફોર્મેશનના માધ્યમથી આપણે સેટેલાઇટ બેઝના માધ્યમથી આપણે શું જોઈએ છીએ. હવે મિત્રો, તમે જોઈ શકો છો કે 29 તારીખનું જે સેટેલાઇટ ઇમેજ છે તેમાં વરસાદની તીવ્રતામાં આપણને ઉત્તર ગુજરાત સહિત અનેક ભાગોમાં વરસાદની તીવ્રતામાં વધારો નોંધાશે. એટલે મિત્રો, 29 તારીખે મોડી સાંજ સુધીમાં જોરદાર વરસાદ થશે. 30 તારીખે પણ આપણને ગુજરાતમાં સાર્વત્રિક વરસાદનો માહોલ જોવા મળશે, જેમાં ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્રના પણ અનેક ભાગો, મધ્ય ગુજરાતના પણ અનેક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે. એટલે મિત્રો, આગામી ખાસ કરીને 48થી 72 કલાક ખાસ ગણીને ચાલવો, ત્યારબાદ 1 જુલાઈથી વરસાદની તીવ્રતામાં ધીમે ધીમે ઘટાડો થાય તેવી શક્યતા હાલ દેખાઈ રહી છે. જો કોઈ નવી સિસ્ટમ સર્જાશે તો તમને તમામ પ્રકારની માહિતી આપી દઈશું, પરંતુ 1 અથવા તો 2 જુલાઈથી વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર ઘટાડો થાય. ફક્ત સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને ગુજરાતના પૂર્વ તરફના વિસ્તારોમાં 1થી 3 તારીખમાં વરસાદ થાય તેવી શક્યતા દેખાઈ રહી છે. ત્યારબાદ મિત્રો, તારીખ 4 જુલાઈની વાત કરી દઈએ તો 4 જુલાઈની આસપાસ પણ જે સિસ્ટમ છે એ ગુજરાત તરફથી દૂર થાય તેવી શક્યતા છે. એટલે ગુજરાતમાં એક વરસાદ વિરામ લેશે તેવી શક્યતા હાલ દેખાઈ રહી છે. એટલે મિત્રો, અત્યારે જ્યારે દક્ષિણ ભારત અને ઉત્તર ભારતમાં જોરદાર વરસાદની હેલી જોવા મળી છે, ત્યારે હવે ગુજરાતમાં આવનારા દિવસોમાં વરસાદ સામાન્ય રીતે વિરામ લે તેવી શક્યતા દેખાઈ રહી છે. જો મિત્રો, નવી સિસ્ટમ અરબી સમુદ્રમાં અથવા તો મધ્ય ભારતમાં સર્જાય તો તેની અસર ગુજરાતને થાય. જો નવી સિસ્ટમ સર્જાશે તો તમને તમામ પ્રકારની માહિતી અમારા વિડીયોના માધ્યમથી તમને આપી દઈશું. ત્યારબાદ મિત્રો, તારીખ 7 જુલાઈથી ફરીથી એક વરસાદની ટફરેખા આપણને જોવા મળશે, જેમાં મહારાષ્ટ્રથી લઈને કેરળ સુધી વરસાદની ટફરેખા જોવા મળશે, જેના ભાગરૂપે થઈને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના અનેક ભાગોમાં વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર વધારો થશે તેવી શક્યતા હાલ દેખાઈ રહી છે. એટલે મિત્રો, આગામી 24થી 72 કલાક ખાસ ગણીને ચાલવો, ત્યારબાદ વરસાદ વિરામ લે તેવી પણ શક્યતા દેખાઈ રહી છે. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.